અરવિંદ કેજરીવાલને જામીન મળતા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. સત્યમેવ જયતે. આજે ન્યાયપાલિકાની જીત થઈ છે, બંધારણની જીત થઈ છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલના આજે અંતિમ જામીન મંજૂર થયા છે. દિલ્હી શરાબ નીતિમાં ખોટો કેસ કરી છેલ્લા 2 મહિનાથી ઈડી દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. તેમને યેનકેન પ્રકારે લોકસભા ચૂંટણી પ્રચાર કરતા રોકવાના ઈરાદાથી તેમને જેલમાં મોકલવામાં આવ્યા હતા. આજે તેમને જામીન મળતા આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર વિજય સરપોટ, સંજેલી.
લડેંગે, લડેંગે.